હા ધવલભાઈ, બસ સારું છે.
કેમ છો ભાભી?
ધવલભાઈ, તમને થોડા દિવસની મજા નહોતી, હવે તો સારું છે ને?
હા, બસ જો ને ભાભી, આ થોડી શરદી છે, બાકી ઠીક છે, સારું છે.
તો મેં તમને કેટલી વાર કીધું છે, આ પેલા દીપકભાઈ ડૉક્ટર છે ને, એની સારી દવા આવે છે, પણ તમે બીજે બીજે જાઓ તો ક્યાંથી સારું થાય?
લઈ આવીશ ભાભી, લઈ આવીશ. હા ને, પહેલાં મને એ કહો, અંકિતાનું ભણવાનું કેવું ચાલે છે?
હા ધવલભાઈ, એનું ભણવાનું તો સારું ચાલે છે, પણ હું વિચારું છું કે હવે એને ભણાવી નથી, હવે બહુ થઈ ગયું. આ ક્યાં સુધી એના ખર્ચા કરીશું આપણે? અને એ પણ તમે ક્યાં સુધી એની જવાબદારી લેશો?
કેમ કેમ ભાભી, આવું કેમ વિચારો છો તમે?
હા બસ એમ જ, હવે ઘણું બધું ભણી લીધું.
ના, આપણે એને ભણતા નથી ઉઠાવવાની, આપણે એને ભણાવવાની છે.
હા ધવલભાઈ, તમે નથી સમજી શકતા. હા, હવે અંકિતાએ ઘણું બધું ભણી લીધું, એને ક્યાં નોકરી કરાવવી છે? સાસરે જશે ને તો એને ઘરના જ કામ કરવાના છે. અને તમારા ભાઈના ગયા પછી તમે જે અમારી બંને મા દીકરીની જવાબદારી લીધી ને, એટલું એ બહુ થઈ ગયું.
ભાભી, એ મારી જવાબદારી નથી, એ મારી ફરજ છે. કેમ કે હું જ્યારે નાનો હતો ને ત્યારથી તમે અને મારા ભાઈએ પોતાના દીકરાની જેમ ઉછેર્યો છે.
હે
મને ભણાવ્યો, ગણાવ્યો, મને સરસ નોકરી અપાવી. તમારા લીધે જ હું અહીંયા પહોંચ્યો છું ને ભાભી.
પણ માવતરના ગયા પછી નાના ભાઈની જવાબદારી મોટા ભાઈ પર જ આવે, એમાં કંઈ નવીન નથી કર્યું અમે.
તો મોટા ભાઈ નથી તો જવાબદારી મારી થાય ને ભાભી. તમે ચિંતા ના કરો, આપણે ભણાવીશું અંકિતાને.
ધવલભાઈ,
હા ને? અને
તમને નથી ખબર કે હા તમારી ઘરવાળી એટલે કે મીરા, એને નથી ગમતું તો શું કામ એના વિરુદ્ધ જઈને તમે આ બધું અમારા માટે કરો છો?
એકચ્યુઅલી ભાભી, મારે તમને કહેવું ના જોઈએ, પણ હું તમને અત્યારે એ જ વાત કહેવા માટે આવ્યો છું. ભાભી પ્લીઝ તમે ખોટું ના લગાડતા, પણ મીરા એવું ઈચ્છે છે કે આપણે અલગ થઈ જઈએ.
હા
એટલે એને એવું કહેવું છે કે તમે અને અંકિતા અલગથી રહો, અને ખબર નહીં એને કેવી શાંતિ જોઈએ છે.
હા, મીરાને એવું હોય તો પછી અમે મા દીકરી અલગ થઈ જઈએ. એને દુઃખી કરીને અમારે ક્યાં સ્વર્ગમાં જગ્યા લેવી છે? એ સુખી રહીને એ જ અમારા માટે મોટું સુખ છે. હા ધવલભાઈ, મીરા કહે છે ને તો અલગ થઈ જાઓ, અમે મા દીકરી અમે અમારું કરી લઈશું.
પણ ભાભી, મારું મન નથી માનતું તમને અલગ રહેવા દેવા માટે.
તો શું કરી શકીએ?
જો તમારી પત્ની અમારા બંનેના સાચવવામાં ન રાજી હોય તો પછી આ બધું કરવું તમારે નકામું છે. ખોટું અમારા મા દીકરીના કારણે તમારા સુખી સંસારમાં આગ લાગે ને એવું અમારે નથી કરવું.
મેં બહુ જ ટ્રાય કરી ભાભી, પણ મીરા નથી માનતી. હું શું કરું ને શું નહીં મને નથી ખબર પડતી. મારે તમને નથી જ જવા દેવા, પણ મારી પાસે બીજો કોઈ રસ્તો નથી ભાભી.
અરે ધવલભાઈ, આવી રીતના તમે હિંમત હારી જશો તો પછી અમને મા દીકરીને હિંમત કેવી રીતે આપી શકશો? એટલે તમે રાજી ખુશીથી આ ઘરમાં રહ્યો, અમે બીજે ઘર શોધી અને જતા રહીશું. તમે જરાય અમારી ચિંતા ન કરો.
ભાભી ઠીક છે, આપણે કંઈક રસ્તો કાઢીએ. હું આવીશ તમારી સાથે અને આપણે સરસ ઘર તમારા માટે શોધીશું, પણ તમે મને એક પ્રોમિસ આપો કે અંકિતાને ભણતી નહીં ઉઠાવશો તમે.
પણ ધવલભાઈ, મેં તમને કહ્યું ને, મીરાને આ બધું નથી ગમતું, તો શું કામ તમે એને ભણાવો છો?
એ ભાભી, એક કામ કરીએ તો આપણે, તમારે ક્યાંય બીજે જવાની જરૂર નથી. આપણો ઉપરનો માળ તો ખાલી છે ને, તમે ને અંકિતા ત્યાં રહો તો.
ના ના, આ ખોટા પાછા ઝઘડા તમારા ઘરમાં ઊભા થાય.
અરે ના ભાભી, ભાઈનું અને મારું ઘર છે તો હું સમજાવી દઈશ મીરાને. પ્લીઝ ભાભી, તમે ના જાઓ ને, એ બહાને આપણે સાથે પણ રહીશું અને બધા સંપીને પણ રહી શકીશું.
તમે આટલો બધો આગ્રહ કરો છો તો પછી રહી જાઓ બસ.
જી ભાભી.
પણ તમારા જીવનમાં કંઈ તકલીફ તો નહીં પડે ને?
એ નહીં પડે ભાભી, અને બની શકે તો મને માફ કરજો ભાભી.
હા ધવલભાઈ, આ માફી ન માંગવાની હોય. તમે માફી માંગો ને તો ઉલટાની હું પાપમાં પડું. તમે કેમ એવું કરો છો? તમે મારા દિયર નહીં પણ મારા દીકરા સમાન છો.
ઠીક છે ભાભી, હું મીરાને વાત કરું છું. હા ને, પણ તમે અંકિતાને ભણાવશો.
હા
હા ને?
હા,
જી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. મીરા, આ તું હજી આ ટીવી સાફ કરે છે? કેટલી વાર લાગશે તને કામ પૂરું કરતા?
કેમ ભાભી, બહાર જવાનું છે કે?
જો આ ભૂલી ગઈ ને તું, આ તું ભૂલકણ દેરાણી છો મારી. તને ખબર નથી ઓલા ભગવાનભાઈ છે એના છોકરાની વહુનું શ્રીમંત છે, તો ન્યા જવાનું શ્રીમંતમાં.
હા, તો તમારે શું કામ છે ત્યાં? શ્રીમંતમાં જવાનું છે એને મને ખબર છે, અને હજુ ત્યાં વાર છે. અત્યારમાં તૈયાર થઈને ક્યાં જાઓ છો?
અરે હું તને ખાલી પૂછવા જ આવી હતી કે આપણે કેટલા વાગે જવું છે, તો હું અંકિતાને કહું કે જલ્દી તૈયાર થઈ જાય.
ભાભી, આ રિવાજો ક્યારથી બદલી ગયા? મને તો ખબર જ ના પડી.
રિવાજ બદલી ગયા એટલે તું કેવા શું માંગે છે?
એટલે હું એમ કહેવા માંગુ છું કે વિધવાઓ ક્યારથી સારા પ્રસંગમાં જવા માંડી છે, અને એ પણ આવી તડક ભડક કરતી સાડી પહેરીને? હા,
એટલે તું એવું કહેવા માંગે છે કે વિધવા સ્ત્રીએ શ્રીમંતમાં ન જવું જોઈએ?
હા, બરાબર સમજ્યા તમે. વિધવા સ્ત્રીએ ક્યાંય સારા પ્રસંગમાં જવાની કોઈ જરૂર નથી. વિધવા છો, થોડો ઘૂંઘટ ખેંચીને ઘરમાં રહો ને તો સારું લાગે. અને આમ પણ આવા કલર તમને શોભા નથી દેતા હવે.
મીરા, તું તો ભણેલી ગણેલી છે અને તું તો સમજી શકે છે કે આવું બધું કાંઈ ન હોય, આ તો બધું ડોસી શાસ્ત્ર છે, એ બધું આપણે મનમાં ન લેવાનું હોય.
અચ્છા, મનમાં ન લેવાનું હોય. ત્યાં ગયા અને કોઈને કંઈ થયું તો આખી જિંદગી સાંભળવાનું કોને રહેશે? અમારે જ ને. મને કહેશે બધા આવીને, તારા ભાભી અપશુકન કરી ગયા છે અહીંયા આવીને. કોઈનો પ્રસંગ બગાડવા જવું ને એને કરતાં બેટર કે તમે ઘરમાં રહો.
મીરા, મેં પેલા એમને ના જ પાડી હતી, પણ આ તો ભાભીનો આગ્રહ હતો કે તું આવજે.
હા, કારણ કે એમને કહેવું પડે ને. સમાજની દ્રષ્ટિએ જ્યારે જોવા જઈએ ને ત્યારે એમને બોલવું પડે કે તમે ઘરે આવજો, તમે પ્રસંગમાં આવજો. ખરેખર મનથી તો એ પણ ના ઈચ્છતા હોય આવું.
એવું કાંઈ નથી, એના ઘરમાં પણ બધા ભણેલા ગણેલા જ છે, એટલે તો કીધું હશે. નહીં તો તારે જેવું જો વિચારતા હોત ને તો મને આટલો આગ્રહ ન કરત.
તો પછી એક કામ કરો, તમે જઈ આવો, મારે તમારી સાથે નથી આવવું. ભગવાન ન કરે ને કાલ સવારે કંઈક થઈ ગયું ને તો આખું ઘર મારી પર ઢોળી દેશે કે તું લઈને આવી જ તારા ભાભીને. હા ને?
મીરા, આમ તો તું કહે છે સાચું જ છે, એ મોટા ભાભીએ ભલે ને આગ્રહ કર્યો પણ મારે ન જવું જોઈએ.
હા, હવે સમજ્યા ને ભાભી તમે?
મને પણ હવે વિચાર આવે છે કે હું વિધવા છું તો કોઈના સારા પ્રસંગમાં ન જવું જોઈએ.
જોયું ને ભાભી, કેટલા ભોળા છો તમે. તમને તો કઈ ખબર પડતી જ નથી ને કે કોઈના સારા પ્રસંગમાં વિધવાએ ન જવું જોઈએ.
આ તો મીરા, ધવલભાઈએ કહ્યું હતું કે ભાભી તમે ક્યારે જવાના છો, તો એ પ્રમાણે હું આવી જઈશ અને તમને પણ સાથે લેતો જઈશ.
ધવલનું શું છે, એમનામાં તો આમે પહેલેથી અક્કલ ઓછી જ છે ને ભાભી. કંઈ પણ વાત હોય તો ભાભી પહેલા હોય એમને, સારું હોય કે નરસું, ભાભી સિવાય તો કંઈ કામ થતું જ નથી ને.
અમને દેર બોજાઈને સારું બને છે તો એમાં તું શું કામ આટલી બળતરા કરે છે?
બળતરા? My foot, બળતરા નથી કરતી, સમજાવવાની કોશિશ કરી રહી છું કે કોઈના ઘરે જ્યારે પ્રસંગમાં જતા હોય ને ત્યારે વિધવાએ આવી રીતે ના જવું જોઈએ. તમે તમારી જાતને જોવો અને મને જોવો, કોણ ઓળખી શકે કે આમાં વિધવા કોણ છે?
મીરા, તું આવું બોલે છે એ સારું નહીં. હા, મેં જાણી જોઈને તારા જેઠને મારી નથી નાખ્યા કે તું મારા પર બધો દોષ થોપે છે.
પતી ગયું, મેં સાંભળી લીધું. મારા જેઠ મરી ગયા એમાં તમારો કોઈ દોષ નહોતો. અને હવે આ પ્રસંગમાં જવાનું હોય ને તો કાં તો તમે જશો અને કાં તો હું જઈશ. નક્કી કરીને મને કેવડાવી દેજો.
એક કામ કર, મારે શ્રીમંતમાં જવું જ નથી, તું જઈ આવ એટલે બધું આવી જશે. અને જો એ મોટા ભાભી એવું કહે ને કે આ હિરલ કેમ નથી આવી,
તો હું કહી દઈશ ને કે મોટા ભાભીને તબિયત ખરાબ હતી, એમના પગથી એ ચાલી નહોતા શકતા, અને મગજ તો આમે પહેલેથી કામ કરતું જ નથી ને. જાવ હવે, અને આ સાડી બદલી નાખજો, સારા નથી લાગતા.